તો gujarat ભાજપના નવા સુકાની તમામ જિલ્લાનો પ્રવાસ કરશે. સોમનાથ અથવા અંબાજીથી શરૂઆત કરશે જગદીશ વિશ્વકર્મા. 10 અથવા 12 ઓક્ટોબરથી જિલ્લા પ્રવાસનો પ્રારંભ કરશે. પ્રવાસ દરમિયાન જિલ્લા શહેર ભાજપના હોદ્દેદારોને મળશે. તો ગુજરાતના જિલ્લા પ્રવાસથી ભાજપ સંગઠનનો પરિચય કેળવશે. અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, gujarat ભાજપના નવા સુકાની કયા કયા જિલ્લાઓનો પ્રવાસ, તેમનો આ શેડ્યુલ જણાવશો?
ખાસ gujarat ભાજપના નવા પ્રમુખ જગદીશ વિશ્વકર્મા જે છે તે આવતા દિવસોથી જિલ્લાઓનો પ્રવાસ જે છે તેનો આરંભ કરશે. સોમનાથ અથવા અંબાજીથી ગુજરાતના જિલ્લાઓની પ્રવાસની શરૂઆત જગદીશ વિશ્વકર્મા કરશે તે પ્રકારની માહિતી મળી રહી છે. 10 અથવા 12 ઓક્ટોબરથી રાજ્યના આ તમામ જિલ્લાના પ્રવાસમાં જશે. ખાસ કરી સંગઠનની અંદર જે ફેરફાર અથવા તો જે બદલાવ આવ્યો છે તે બદલાવની અંદર નવા પ્રમુખ પણ સંગઠનની તમામ લોકોથી વાકેફ થાય તે માટે આ પ્રવાસ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું હોય તેવું હાલ આયોજિત કરાયું છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.